મિત્રો કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ અલંગ, જે આપણે વિશ્વનું બીજા નંબરનું શિપ બ્રેકિંગ યાર્ડ, એટલે કે અલંગમાં જે મોટા મોટા શિપ કટિંગ થાય. જો આ એક આપણે આને શું કહેવાય કાકા? આપણે આ આ લાઇટર છે.
લાઇટર કહેવાય.
જો આ આપણે કટર છે, કટરમાં કઈ રીતે આગ લગાડી એ જુઓ તમે. અને હવે જો આનાથી આપણે જે મોટું મોટું શિપ હોય એના કટિંગ કરીને નાના ટુકડા બનાવે અને ટુકડાને પછી જે આપણે પ્લોટમાં હોય એમાં રાખીને કાપે. આ રીતની આખી પ્રોસેસ હોય છે. હું તમને બતાવું કઈ રીતના જે આપણે અહીંયા માણસો કામ કરતા હોય, કઈ રીતનું જીવ જોખમમાં રાખીને કામ કરતા હોય તમને બતાવું. પછી પડખે જો એક બીજું શિપ લાગી ગયું છે, એ નાનું એવું જ છે, પણ આમાં શિપ હતું એ થોડુંક મોટું હતું એના કરતા. પણ જો આજે એક આ બાજુના પ્લોટમાં પણ લાગ્યું છે, તમે જોઈ શકો કેટલા મસ્ત મસ્ત શિપ અહીંયા મિત્રો કટિંગ થઈ જાય છે. બાકી તમે જુઓ કઈ રીતનું છે. જો આ મારા કાકા જ છે, એ અત્યારે કટિંગ કરે છે. જો કઈ રીતનું આખું હોય છે. ત્યારે મિત્રો માંડ સાંજ પડે ને ત્યાં તો આમ પરસ્યો ને બરસ્યો હાવ આમ રેપજેપ થઈ જાય મિત્રો, એવું બધું કામ કરે છે મિત્રો. અને તમને કહી દઉં કે આશરે અલંગમાં આપણે નહીં હોય તો દોઢસો થી ઉપર પ્લોટ હશે. શું કેવું કાકા?
હા
બધા પ્લોટ મિત્રો અત્યારે બધા પ્લોટમાં અત્યારે શિપ લાગેલા છે અને ખૂબ જ હતી છે એમ. જોઈ લો તમે આ કઈ રીતનું છે આખું અને કઈ રીતનો જીવ જોખમ હોય. મિત્રો આજે મેન્ટલ કહેવાય જે આપણે કટિંગ થઈને આવે ને અને એ મિત્રો આંખમાં અને એ બધું ધ્યાન કેટલું રાખવું પડે. અને જરાક લાગી ગયું હોય ને તો મિત્રો અહીંયા ફોલ્લો પડી જાય, આપણું શરીર દાજી જાય અને આખું તમે જોયું હોય ને તો આમ અલગ તરહનું તો આખું બળતરા ઉપડી જાય. અને એ આ જોઈ લો આ બધા માણસો કામ કરતા હોય એ બધાને વંદન છે મિત્રો. બાકી જો આજ મારા ખુદના કાકા જ છે, અહીંયા કામ કરે છે, જુઓ તમને. અને એ જ કીધું કે વિડીયો વિડીયો આપણે ઉતારીએ, કઈ રીતનું છે બધા જોવે, કામ કેવું હોય છે. બાકી મિત્રો ઓફિસમાં બેન જે પૈસા છાપવાની એ વસ્તુ અલગ છે ના, મહેનત કરીને મિત્રો જે મહેનત તમે જોઈ શકો છો વિડીયોમાં કઈ રીતની છે. અને મિત્રો વિડીયો પાછો સારો લાગતો હોય તો પાછા લાઈક કરવાનું ભૂલતા નહીં અને બીજાને મોકલજો જે કોઈ અલંગ આવ્વાનું હોય, કઈ રીતનું શિપ કટિંગ થઈ જોયું ન હોય, સિટી વાળા ઓછું જોયું હોય. જોઈ લો મિત્રો કેવી આગ લાગે, આગ સાથે મિત્રો રમવાનું હોય એવું છે આ બધું કામ. શું કેવું કાકા તમારું?
હા, અને આ જો અત્યારે ચાલુ છે ને, એને બત્તી કહેવાય, કટર કહેવાય, અને એ પ્રેશર થી કપાય. એ હવાના પ્રેશર થી, માની લો હવામાં કેટલી તાકાત હશે, ગમે એવું લોખંડ હોય હવાથી કપાય જાય. ખાલી નોઝર ફેરવવાનું રહે, આઠની પાંચની ત્રણની એ રીતની છે. ખાલી નોઝરમાં કપાય, તમે ગમે એટલું જાડું લોખંડ બધું કાપી નાખે.
ગમે એટલું ગેજ વાળું કાપી નાખે ને.
હા, ગમે એટલું ગેજવાળું કાપી નાખે.
બાકી તમે જોઈ શકો કઈ રીતનું આખું જો આગ કેવી લાગી છે એ જુઓ તમે. આમાં આમ કાકા બહુ ખતરો રહેતો હશે ને.
ખતરો કે આ ટુકડા મારે, ટુકડા પછી દરિયામાં પડે, દરિયામાંથી પછી પાછા એના ટુકડા મારે, એ ટુકડા મારી પછી પ્લોટમાં મોકલે, પ્લોટમાં પછી પાછો માલ બને.
એટલે પ્લેટ અલગ,
હમ અને મિત્રો અલંગનો જે આ માલ છે એ બહાર પાછો ટ્રાન્સફર થાય થાય ને
હા, બહાર ટ્રાન્સપોર્ટ થાય, પછી ભંગાર હોય એ બધું શિહોરની લોકલમાં ટ્રાન્સપોર્ટ થાય અને એના પણ હળિયા બને, પ્લેટું બને, પછી ચાલુમાં માલ જાય, માલ પાણી નીકળે, આમ બધું અલગ અલગ પ્રોસેસ હોય.
ભાંગી કરી મિત્રો ભૂકા કાઢ નાખી એવું બધું. જો આમ કામ તમે જો, આમાં પાછો સારો માલ હોય અને પાછું એ રીતનું કટિંગ કરીને કાઢવાનું. શું કેવું કાકા તમારું?
હા, એકદમ સફા પ્રોફાઇલ માલ આવે, એકદમ નવો માલ હોય તો પ્રોફાઇલમાં જાય, કાટવાળો માલ હોય તો ઓલામાં જાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. લોખંડમાં આમ વયો જાય એમ.
હા,
ના અહીંથી જાજુ બધું ટ્રાન્સપોર્ટ આપણે હિંમતનગર છે, પછી આપણે મહેસાણા છે, એ પીપાવાવ છે, એટલે એ બાજુ બહુ.
પીપાવાવ છે.
અને લાઈનની ગાડીઓ બહુ હાલે મિત્રો અહીંયા.
અને મિત્ર પીપાવાવ જાવ તો જોજો, આપણે અહીં આગળ જહાજ બનાવો, પીપાવાવ છે ભાવનગરમાં એમ નાના જહાજ તો આપણે અહીં આગળ બનાવે.
અત્યારે તો મિત્રો આપણે ખાડાની બધું અત્યારે પાડી દીધું છે. બાકી તો મિત્રો કેટલો બધો આમ ભંગારના ભાવે આમ માલ બધો મળી જતો. તમે જોવો ખાલી
તમને નવા જહાજ નું બધા શૂટિંગ મોકલ્યું છે, પણ કટિંગ નું જહાજ કોઈ નહીં તમને મોકલ્યું.
આખા યુટ્યુબમાં મિત્રો આ મેં સર્ચ મારીને જોયું, કોઈએ નથી મોકલ કઈ રીતનું કટિંગ કરે બધા.
અને આમે ટાંક્યું આવે બહુ ખતરાવાળી આવે, એ બધું તેલ બેલ બધું કાંકરી બાકરી નાખીને સાફ કરી અને પછી આનું મુહૂર્ત થાય. આનું પ્રમોશન લેવું પડે, જીએમબી આગળ પ્રમોશન લેવું પડે અને પછી જીએમબી પ્રમોશન આપે પછી કટિંગ કામ ચાલુ થાય.
અને બાકી જોઈ લો મિત્રો, હારા હારા મસ્ત મસ્ત જહાજ અહીંયા કટિંગ થઈ જાય. હાવ ભૂકો કરી નાખે મિત્રો, કાંઈ એટલે કાંઈ વધવા જ ન દે. હાવ એટલે આમ તમે જોવો એમ હાવ ખાલી એક બે ત્રણ મહિનામાં તો પૂરું. શું કેવું કાકા?
હા, ગમે એવું જહાજ ન હોય એ તો પેલા લાગતા વર વર દે, અત્યારે ત્રણ મહિનાની મારી પાસે તમે ગમે એવું જહાજ ને કાપી નાખે હાવ.
પણ સેફટી ફૂલ રાખવી પડે હો મિત્રો, નકર તો અહીંયા તરત જીવ જાતા વાર ન લાગે. શું કેવું કાકા?
હા, આને આ તો લોઢા હારે ધંધો કરવો ભાઈ.
તો પછી એને લોઢું કાપવું એટલે ક્યાં વાત ગઈ, ઈ ખાલી પ્રેશર થી કાપવું એટલે, અને આ કટર આખો દિવસ એ આગ સામે બેસી રહેવું એટલે મિત્રો એની કઈ કોઈ હદ જ નહીં એમ. કેટલી આમ મહેનત આવે એ તો જુઓ ખાલી તમે,
આરસીસી પડે હોય તો બચી જાય, બાકી આમાં પડે તો બચીએ નહીં હો.
ક્યાંય નહીં. અને ઈ તો જે ભાઈ ઓલા જે ઓફિસમાં બેઠા હોય એને થોડી ખબર હોય કે આને કઈ રીતે કપાય. એટલે એ બધાને ખાલી દેખાડવા પૂરતો જ આ બ્લોગ હતો. આમાં કઈ અમારે કઈ લાઈક બાઈક નું એવું કઈ ખાસ નથી, પણ તમે બધા જોવો કે આવડે કેવી રીતે મહેનત કરે બધા. અને બાકી તો મિત્રો હવે જો આવા નવા વિડીયો જોવા હોય તો કોમેન્ટમાં કહેજો મને. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મળીએ આપણે બીજા બ્લોગમાં. અને બાકી જોઈ લો આ બધા જે માણસો કામ કરે ને એના માટે લાઈક કરવાનું ભૂલતા નહીં હો. અને કઈ રીતનું કામ છે એ તમે આખો વિડીયો જોયો છે. અને બીજો આવો વિડીયો જોતો હોય તો કે જોવો છે કઈ રીતનું છે, કેવો માલ આવે અંદર, એ પણ હું તમને બતાવીશ. અને આખી પ્રોસેસ શું શું છે એ તમને હું કહીશ કઈ રીતનું છે. અને બાકી આગળના વિડીયો તમે ન જોયા જોઈ લેજો, કેટલા મસ્ત છે આપણામાં. બાકી તો હાલો આપણે મળીએ બીજા બ્લોગમાં.